આઈ ન્યૂઝ સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. અમદાવાદ વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનની હદમાં આવેલ સુપર પ્લાઝા કોમ્પ્લેક્સમાં ઝોડિએક સ્પામાં મસાજ સેન્ટરની આડમાં ચલાવવામાં આવી રહેલા દેહ વ્યાપારના ગોરખધંધા. પ્રાપ્ત માહિતી અનુસાર વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં આવેલા સુપર પ્લાઝા કોમ્પ્લેક્સમાં ઝોડિએક સ્પામાં ખુલ્લેઆમ જાણે કે રેડ લાઇટ એરિયા હોય તેવી રીતે કોઈપણ જાતના કાયદાના ડર વિના બહારના રાજ્યની અને વિદેશી યુવતીઓને લાવી તે યુવતીઓ પાસે સ્પાની આડમાં ખુલ્લેઆમ દેહ વ્યાપારના ગોરખધંધા ઝોડિએક સ્પાના સંચાલક અનીસ દ્વારા ચલાવવામાં આવી રહ્યા છે. ત્યારે સવાલ એ પણ ઊભો થાય છે કે ઝોડિએક સ્પાનું રજીસ્ટ્રેશન નજીકના પોલીસ સ્ટેશનમાં થયેલું છે કે નહીં અને ત્યાં હાજર રહેલ સ્ટાફની માહિતી પોલીસ સ્ટેશનના રજિસ્ટર કચેરીએ છે કે નહીં, વિદેશી યુવતીઓ પાસે વર્ક પરમિટ અને વિઝા છે કે નહીં તે પણ એક તપાસના વિષય છે. થેરાપિસ્ટ તરીકે કામ કરતી યુવતીઓ પાસે શું ખરેખર થેરાપિસ્ટનું સર્ટિફિકેટ છે કે નહીં? તો શું આવા ગેરકાયદેસર ચાલતા ગોરખધંધાની માહિતી વસ્ત્રાપુર પોલીસને નથી કે શું? કે પછી વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબના માનીતા વહીવટદાર દ્વારા મૌખિક પરમિશન આપી અને આવા ગોરખધંધા ચલાવવામાં આવી રહ્યા છે. એક તરફ ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી દ્વારા આવા ગોરખધંધા કરતા સ્પા બંધ કરાવવા માટેના આદેશ આપવામાં આવ્યા છે, ત્યારે વસ્ત્રાપુર પોલીસની મહેરબાનીથી હજી પણ સ્પાની આડમાં કૂટણખાના ધમધમી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. આ અહેવાલ રજૂ થયા બાદ વસ્ત્રાપુર પોલીસ અને અન્ય સરકારી એજન્સી આવા ગેરકાયદેસર ચાલતા દેહ વ્યાપારના ગોરખધંધા પર શું કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું. Bureau chief, I seven news Gujarati, Ahmedabad.
लो, क्रीम लो, स्क्रब लो, हॉट ऑयल लो, जेल मसाज लो, सब आ जाएगा।
हमाम रखते हैं अपने? हमाम हमाम।
हमाम का रूम नहीं है, बाकी हमाम मसाज हो जाएगी। फिर शावर आपको शावर रूम में जाके लेना पड़ेगा। हमाम की पूरी प्रोसेस होती है, बस हमाम में जो ऊपर शावर लगा होता है वो अपने पास शावर नहीं, वो आप बाथरूम में जाके नहा लेना। बाकी जैसे हमाम में क्रीम, स्क्रब, ऑयल, ड्राई, वो चारों चीज़ आपके हमाम में इंक्लूड हो जाएगी, वो भी आ जाएगी। बट हमाम की दो कट होती है।
बरोबर।
फ्रेंड को लेके आओ, कोई दिक्कत नहीं।
नॉर्थ ईस्ट मिलेगा स्टाफ में अभी कि
नॉर्थ ईस्ट में मिलेगा, थाई चाहिए थाई भी मिलेगा आज के दो दिन बाद।
दो दिन बाद?
हाँ, थाई का देखो ना यार, वैसे पच्चीस सौ से शुरू हो जाता है, बट सत्रह सौ अठारह सौ तक अपन देख लेंगे जो भी।
नहीं, ऐसा सिंगल का बता दो। पच्चीस से शुरू होता है। और अपने फुल सर्विस में जाओ तो
वो फिर वो स्टाफ से यार, उसका कोई वो अपन यार देखो मेरी बात सुनो, ये सब काम जो है ना, मैं तो काउंटर चार्ज प्रॉपर मसाज की बात करता हूँ।
फिर भी अंदाजे बोलो ना रेट अपना। हाँ, समझ दो।
हाँ, ये ये जो तुमने वर्ड बोला ना, ये वर्ड बोलना चाहिए, कोऑपरेटिव स्टाफ, स्टाफ कोऑपरेटिव आप बोलो।
ये बात है ना। हाँ, वो वो ही सिस्टम है।
वही मैंने बोला।
बरोबर। कितना है फिर भी बताओ।